છેલ્લા બાર વર્ષ થયા અને આ વર્ષે તેરમું વર્ષ શિવરાત્રી નિમિત્તે દેવાના દેવ મહાદેવની શિવરથયાત્રાનું અતિ દિવ્ય ભવ્ય આયોજન થતું હોય છે રાજકોટના આપ જોવો છો કે મુખ્ય ચોક બધાય એસ્ટોન ચોક કોટેચા ચોક કિસાનપાડા ચોક અંડરબ્રિજ જિલ્લા પંચાયત ચોક ટાંકી ચોક લીમડા ચોક આપણે બહુમારી ભવન ચોક હેડક્વાર્ટર ચોક લગભગ રાજકોટના બધા મુખ્ય જોકોને પણ ભગવામય શિવરથયાત્રા અને શિવમય બને ભગવામય બને તે હેતુથી શિવરથયાત્રા સમિતિના તમામ સદસ્યો છેલ્લા પચીસ થી ત્રીસ દિવસ ત્યાં શારીરિક માનસિક અને આર્થિક ત્રણેય રીતે પોતાની યોગદાન આપી અને આ શિવરથયાત્રાને અતિ સફળ બને અને રાજકોટ આખું શિવમય બને ભગવામય બને અને રાજકોટની જનતા આજુબાજુના ધર્મપ્રેમી જનતા પણ શિવરથયાત્રામાં આવે તેના માટે આમંત્રણ પાઠવીએ છીએ આ યાત્રા છવ્વીસ તારીખે બુધવારે છવ્વીસ તારીખે બપોરે બે વાગે કોઠારીયા રોડ ઉપર હનુમાન એટલે કે કમલેશ્વર મહાદેવથી બપોરે બે વાગે પ્રસ્થાન થશે ત્યાર પછી આગળ સોરઠિયાવાડી સર્કલ ભક્તિનગર સર્કલ નાગરિક બે ચોક મક્કમ ચોક ત્યાંથી ગોંડલ રોડ સૂર્યકાંત હોટલ આગળ મહાકાલેશ્વર મહાદેવ માલવિયા ચોક યાજ્ઞિક રોડ જાગનાથ મહાદેવ જિલ્લા પંચાયત ચોક નીલકંઠ મહાદેવ કુલછાપ ચોક ટાકી ચોક લીમડા ચોક પંચનાથ મહાદેવ ત્યાંથી આગળ હરિહર ચોક કાશી વિશ્વનાથ મહાદેવ અને છેલ્લે આપણે ચૌધરીના ગ્રાઉન્ડમાં શિવરચિત્રાનું સમાપન થતું હોય છે આ શિવરચિત્રાનો દાદાનો મુખ્ય રથ ત્યાં પહોંચે ત્યારે દાદાની સમૂહમાં લગભગ પચીસો ત્રણ હજાર માણસો સમૂહમાં દાદાની મહા આરતી કરશે ત્યારબાદ બધાને ફરાળ પ્રસાદનું આયોજન હોય છે

ફોર વ્હીલો અને બીજી અનેક સંસ્થાઓના પણ સામાજિક અને એક મેસેજ આપતા હોય સમાજને તેવા પણ ફ્લોટો પણ સાથે જોડાવાના છે કૂમનું વાતાવરણ છે અને છેલ્લું સાહી સ્નાન છવ્વીસ તારીખને શિવરાત્રીના દિવસે છે તો અમે એક શિવરથયાત્રામાં એક ઉમનો પણ એક અમારો એક ફ્લોટ હશે સાથે સાથે અત્યારે દેશમાં સનાતનની પણ બોટની પણ માંગણી હોય છે ત્યારે દસમ ગોસ્વામી સમાજ સનાતની સમાજ છે ત્યારે સનાતનની માગણી માટે અને સનાતનનો એક સારો એવો મેસેજ દેવા માટેનો પણ એક પ્લોટ મુકાશે